ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના હાટીકુડા ગામ ખાતે અદાણી ફાઉન્ડેશન દ્વારા આદિવાસી ખેડૂતો સાથે નેત્રંગ વિસ્તારમાં ખેડૂત દિવસની ઉજવણી કરી હતી. નેત્રંગ તાલુકાના હાથીકુડા ગામ ખાતે સફળતાપૂર્વક યોજાયેલા ખેડૂત દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રાકૃતિક તાલીમ શિબિરમાં આસપાસના 12 ગામના ખેડૂતો સામેલ થયા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ ખેડૂતોમાં ટકાઉ અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિને પ્રોત્સાહન આપવા તથા પર્યાવરણ મૈત્રી ખેતી પદ્ધતિ અપનાવવા માટે પ્રેરણા આપવાનો હતો. કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે અદાણી પેટ્રોનેટ દહેજના સીઈઓ કેપ્ટન ધર્મ પ્રકાશ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેપ્ટન ધર્મ પ્રકાશે પોતાના પ્રેરણાદાયક ઉદ્બોધનમાં પોતાની અને પરિવારની જીવન યાત્રાને પૃષ્ઠભૂમિ વિશે વાત કરી હતી. આ કાર્યક્રમ ભરૂચ જિલ્લા આત્મા પ્રોજેક્ટના માસ્ટર ફાર્મર ટ્રેનર પુના દાદા દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે તાલીમ અને તકનીકી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.